તમામ લોકોનો એ મીડિયા વાળા હોય કાર્યકરો હોય આગેવાનો હોય માતા બહેનો હોય પોલીસ અધિકારીઓ હોય તમામ લોકોનો અમારે અહીં આવવાનું મોડું થયું છે બધા બે હાથ જોડીને અને માથું ના મારીને હું માફી માંગુ છું કેવડિયામાં એક ઘટના આકસ્મિક બની ગઈ અને મારે દાવતથી સવારે ત્યાં જવું પડ્યું જે

છતાં મંચસ્થ આયોજન કરનાર મંચસ્થ આગેવાનો એવા મારા સાથી મિત્ર વિદ્યાર્થીઓના નેતા તરીકે આખા ગુજરાતમાં માં ઓળખીતા બાપુ તરીકે જાણીતા મારા સાથી મિત્ર યુવરાજસિંહ જાડેજા છે સાથે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા મહીસાગર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સેવા બાબુભાઈ ડામોર જાંબુઘોડા તાલુકાના પ્રમુખ એવા જયેશભાઈ તમામ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રીઓ મહામંત્રી શ્રીઓ ઉપપ્રમુખ શ્રીઓ મહિલા મોરચાના પ્રમુખ શ્રીઓ અને જુદા જુદા ગામમાંથી અહીંયા ઉપસ્થિત થયેલા આદરણીય સન્માનીય વડીલો યુવાનો માતા-બેનો સૌને મારા જોહર નમસ્કાર કરું છું આજે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અહીંયા જે જનસભા મળી છે ત્યારે વિશાળ સંખ્યામાં પોતાના ખર્ચે સ્વયંભો અહીંયા ઉપસ્થિત રહેલા તમામ લોકોને ફરી એકવાર નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવું છું આવનારું વર્ષ

ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે મારી ઉંમર વર્ષની ઉંમરે હું ધારાસભ્ય બન્યો અમે સમજતા અને જાણતા થયા ત્યારથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે એ કેશુભાઈ પટેલની સરકાર હોય નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય વિજયભાઈ રૂપાણીની સરકાર હોય આનંદીબેન પટેલની સરકાર હોય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય કે હમણાં જેમને સુપર સીએમ બનાવ્યા છે હર્ષભાઈ સંઘવીની સરકાર હોય તો આ ગુજરાતે આ ગુજરાતની જનતાએ રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પ્રદેશનો વિકાસની વાત આવે દેશના વિકાસની વાત આવે આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પણ આજે ગુજરાત માં સરકાર છે આજે ભારતીય જનતા ની સરકાર છે આંદોલનો કરે આજે પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે આજે આશા વર્કરો આંદોલન કરે આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે જૂની માટે આંદોલન થાય આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ મકાઈ ના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જયારે બજારમાં માર્કેટ યાર્ડ માં

પંચમહાલ આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપ ના જિલ્લા પ્રમુખે પણ અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્ર મનરેગા યોજના માં અને એમના પુત્ર કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદો કીધું આ તો ચૈતર સ્ટન્ટ કરે છે મેં સરકાર ચેલેન્જ આપે તમે એક જિલ્લા નો મનરેગા પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપ ના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો અને સાંસદો નામ આવશે સરકારે તપાસ ચાલુ કરી

કમિશન આપ્યા વગર કામ નથી થતા સાથે સાથે અમે યોવરાજ સિંહ બાપુ સાથે પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટો આંદોલન કર્યું જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય સિનિયરમાં જાય ફાર્મસી કરે ડિપ્લોમા કરે ડિગ્રી કરે એન્જિનિયરિંગ કરે એમને સરકાર દ્વારા વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્ય મુન્ડા ભવન નો પણ ઘેરાવો કર્યો વિધાનસભામાં એમના મંત્રી સામે આંખમાં આંખ મિલાવીને કીધું અને સરકારે આખરે ઝૂકવું પડ્યું અને પરિપત્ર કરીને છસો કરોડ રૂપિયા

આખો કેસ ઉભો કરવામાં આવ્યો એમના બાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો મેં કીધું એટીવીટી માં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને આમાં અમે બેસવા નહીં દયે બસ આખલી વાત હા એ લોકોએ મારું આયોજન કરી નાખ્યું ઘણી ટાઈમ થી મારી રાહ જોડે તા અને તે દિવસે મને એ લોકોએ ફસાવી લીધી તમે જોયું હશે ઓફિસમાંથી ક્યારે હું જેવો બહાર નીકળ્યો ભાજપના સાંસદ ત્યાંના મનસુખ ફસાવા કુરકોડો લેન આવી ગયા આખા જિલ્લાની પોલીસ આવી ગઈ અને એક જાગૃત ધારાસભ્ય તરીકે મને તાત્કાલિક ત્યાં એરેસ્ટ કરી લેવામાં આવ્યો તમે જોયું હશે એરેસ્ટ કર્યા મેં કીધું મારો ગુનો શું છે મારી વાત શું છે કે મને તમે એરેસ્ટ કરો છો મને એફઆઈઆર આપો કોને મારા પર ફરિયાદ કરી છે છતાં ભાજપના નેતાઓના ઈશારે એમના ગૃહમંત્રીના ઈશારે પોલીસે ધક્કા કરી કરીને ઘસડી ઘસડીને મને જીપમાં બેસાડ્યા ત્યાંથી મને રાજ પીપળા જેલ માં લઈ જવામાં આવ્યો એક રાત રાજ પીપળા ની બજાર ની સિટી ની જેલ માં રાખવામાં આવે મારા ઘરે થી કપડા લઈને આવ્યા ટિફિન લઈને આવ્યા દોર બે વાગ્યા સુધી બાર ઉભા પણ પોલીસે રાતે જમવા ના દીધા પોલીસે રાતે કપડા ન લેવા દીધા બીજા દિવસે સામાન્ય બાબત માં ફરિયાદ થાય મામલતદાર અડધા કલાક માં જામીન આપી દઈ સામાન્ય બનાવની ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને મને સેશન કોર્ટ રાજપીપળા રજૂ કરવામાં આવ્યો રાજપીપળામાં તમે જોયું હશે મારા વકીલોને કોર્ટમાં આવવા નહી દીધા મારા વકીલો આજી કરે સાહેબ અમે વકીલો છે અમને અંદર જવા દો પોલીસ પર ભારતના ભાજપના નેતાઓનું દબાણ એમના ગૃહમંત્રી નું દબાણ

ગુનો આ વિસ્તારમાં માં શિક્ષકો ની ભરતી કરાવવાની માંગ કરે અમારો ગુનો આ વિસ્તારમાં કોઈ કઈ પણ થાય કેમિકલ કંપનીઓ અહિયાં આપણા લોકો સાથે અત્યાચાર કરે એવી જગ્યા

સરકાર અમને દબાવવા માટે જેલમાં નાખી દીધા મને એક બંધ અને જેલ વિભાગના ઉપર થી કડક સૂચના આપવામાં આવી કે આ વ્યક્તિ ની એવી સબક શીખાવે